અમે બધા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે અને ખૂબ રોડ પર માહોલ ડરનો માહોલ ઉભો હોય એ માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પરમપરી થઈ રહી હતી ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જ્યારે આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતા આજે અમને ખૂબ દુઃખ થયું આ બાબતે અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફ્ટી કે આઈએસ માર્ગ વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈ માર્કના સારામાં સારા કંપનીના હેલ્મેટ લોકો પાસે જવા જોઈએ અને એ હેલ્મેટ એમણે પહેરવા જોઈએ એ અમારી પોતાની એક ઈચ્છા છે પરંતુ આવી રીતે ભયનો માહોલ બનાવીને કોઈને હેલ્મેટ પહેરાવે એ યોગ્ય નથી હેલ્મેટ આજે સુરત શહેરમાં જે મેટ્રો ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે સુરત મહાનગરપાલિકાના ઘણા બધા એવા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર વીસ થી ત્રીસની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડ ભર્યો અને પીડાદાયક છે ખાસ કરીને આ આ હેલમેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકોએ ફરજિયાત જાતા હેલ્મેટ પહેરવો છે જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ